નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમેરિકી અંતરિક્ષ એજન્સી નાસાએ પૃથ્વીના અસ્તિત્વને લઈને એક મોટી ભવિષ્યવાણી કરી છે. નાસાના મતે આજથી 14 વર્ષ એટલે કે 2038માં એક ખતરનાક એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાઈ શકે છે. મિત્રો, આ ટક્કર એટલી ભયંકર હશે કે એના કારણે આખી દુનિયા ખતમ થઈ શકે છે. તો જી હા મિત્રો, આ જે ભવિષ્યવાણી છે તે વિશ્વની સૌથી મોટી એક અંતરિક્ષ સ્પેસ એજન્સી એટલે કે નાસાએ કરી છે. મિત્રો, નાસાની એક ભવિષ્યવાણીમાં તેમણે એક કાલ્પનિક ટેબલટોપ એક્સરસાઇઝની રિપોર્ટમાં ભવિષ્યવાણી કરી છે. નાસાએ તેમાં કલ્પના કરી છે કે એસ્ટેરોઇડ પૃથ્વી તરફ આગળ આવી રહ્યો છે, જેની ટકરાવવાની સંભાવના 72% સુધીની છે. નાસાએ તેની તારીખ અને સમય પણ જણાવી દીધો છે, જેના મતે 12 જુલાઈ 2038ના રોજ 2:25 કલાકે આ વિશાળકાય એસ્ટેરોઇડ છે તે પૃથ્વી સાથે ટકરાઈ શકે છે. તો મિત્રો, આજે એમની ટક્કર છે એટલી ભયંકર હશે કે જેના કારણે પૃથ્વી પરથી આખી જીવસૃષ્ટિ ખતમ થઈ શકે છે. જોકે મિત્રો, નાસાએ આ એસ્ટેરોઇડનો આકાર અને તેમની કોમ્પોઝિશન વિશે કોઈ સ્પષ્ટ કર્યું નથી. માત્ર તેમણે આ ભવિષ્યવાણી કરી છે કે એક એસ્ટેરોઇડ પૃથ્વી તરફ આવી રહ્યો છે અને જેની ટકરાવવાની સંભાવના 72% સુધીની છે. જોકે મિત્રો, અગાઉ પણ નાસાએ આવી ભવિષ્યવાણી 2012ને લઈને પણ કરી હતી. તો મિત્રો, આજે અત્યારે ન્યૂઝ વાયરલ થયા છે કે પૃથ્વીનો વિનાશ થઈ જવાનો છે આવનારા 14 વર્ષો પછી. તો મિત્રો, એની હકીકત તમને જણાવી દઈએ. તો મિત્રો, આજે એસ્ટેરોઇડ આવવાના જે ન્યૂઝ છે તે મિત્રો એકદમ ખોટા છે. કેમ કે મિત્રો, આજે નાસાવાળાએ માત્ર એક કાલ્પનિક એવી માહિતી આપી હતી કે જો ભવિષ્યમાં આવી કોઈ ઘટના બને તો એને રોકવા માટે એવી કોઈ ટેકનોલોજી આપણી પાસે નથી કે આપણે માનવ જાતિને બચાવી શકીએ. મિત્રો, આ એક પ્રકારની નાસાવાળાની મોક ટેસ્ટ હતી. મિત્રો, તમને ઉદાહરણ તરીકે સમજાવું તો કોઈક મોટા મોટા સિટીમાં તમે જોયું હશે કે પોલીસવાળાની પણ મોક ટેસ્ટ હોય છે. જેમ કે કોઈ આતંકવાદીને કોઈ જાહેર જગ્યા ઉપર તેઓ પકડતા હોય એવી મોક ટેસ્ટ તમે ક્યાંક ને ક્યાંક જોઈ હશે. તો મિત્રો, આવી જ રીતે નાસાવાળાએ પણ આવી એક મોક ટેસ્ટ કરી હતી અને એક ચર્ચા કરી હતી કે જેમાં એવી ચર્ચા થઈ હતી કે જો આવનારા સમયમાં આવો કોઈ મોટો એસ્ટેરોઇડ પૃથ્વી તરફ આવે તો એને બચવા માટે આપણી પાસે કોઈ એવી ટેકનોલોજી નથી અને માનવજાતને બચાવવા માટે પણ એવી કોઈ ટેકનોલોજી હજી સુધી આપણી પાસે ઉપલબ્ધ નથી, જેના કારણે માનવજાતિને બચાવવું એ લગભગ સંભવ નથી. તો મિત્રો, આ એક માત્ર કાલ્પનિક ઘટના હતી. આવો કોઈ એસ્ટેરોઇડ અત્યારે પૃથ્વી તરફ આવતો નથી. આ માત્ર ને માત્ર એક તેમણે કલ્પના કરી હતી. તો મિત્રો, આ જે ન્યૂઝ છે તે લગભગ બધા મીડિયાવાળાએ, બધા ન્યૂઝપેપરવાળાએ છાપી દીધું હતું. પરંતુ મિત્રો, આની હકીકત એ છે કે આવો કોઈ એસ્ટેરોઇડ પૃથ્વી તરફ આવતો નથી. આ માત્ર ને માત્ર એક અફવા છે.
હકીકતમાં મિત્રો, હજુ 100-200 વર્ષ સુધી પણ આવી કોઈ ઘટના પૃથ્વી સાથે થવાની નથી. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.